કહેવાય છે કે કોરુઠા એક અમારું અંતરિયાળ ગામ છે, છેવાડાનું ગામ છે. આવા જંગલમાં કોણ આવી શકે? આ નેટવર્ક વિહોણું ગામ અને આવા ગામની અંદર જ્યારે આવા શિક્ષણનો યજ્ઞ જે અમારો 15 વર્ષથી સતત ચાલતો આવેલો છે, એમાં જે પણ લોકો અમને ભાગીદાર થયા છે, દરેકનો અમે આ અવસરે આભાર માનીએ છીએ, કેમ કે એમના લીધે અમે અત્યાર સુધી અહીંયા પહોંચેલા છે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું nilesh hadiya અને તમે દરેક લોકો બેકગ્રાઉન્ડની પાછળ બાળકો જોઈ શકતા હશો. આ એવા નિરાધાર મા બાપ વિહોણા બાળકો છે જેમનું આગળ પાછળ કોઈ જ નથી. અહીંયા આ છાત્રાલયની અંદર આ મા બાપ વિહોણા બાળકોને અહીંયા એજ્યુકેશન આપવામાં આવે છે અને સાવ ફ્રી ઓફ કોસ્ટમાં આ બાળકોને ભણાવવામાં આવે છે. રહેવાનું, જમવાનું બધી સુવિધા ફ્રી ઓફ કોસ્ટમાં આપવામાં આવે છે અને છેલ્લા 15 વર્ષથી આ બાળકોને આવી જ રીતના એજ્યુકેશન આપવામાં આવે છે. તો આપણા દરેક લોકોની નૈતિક ફરજ બને છે કે આ વાતને દરેક લોકો સુધી પહોંચાડવી અને ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે દરેક લોકો વિડીયોના માધ્યમથી શેરિંગ કરશો, ત્યારે જ આ લોકો સુધી વાત પહોંચશે અને ત્યારે જ આ નિરાધાર મા બાપ વિહોણા બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, અમે છેલ્લા 4 વર્ષથી આ નિરાધાર મા બાપ વિહોણા બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ દરેક લોકોના સાથ સપોર્ટથી સપોર્ટરૂપ બનવાની કોશિશ તો કરે જ છે. અને અત્યારે હાલમાં આ નિરાધાર મા બાપ વિહોણા બાળકોને એવરી મંથ રાશનમાં પણ બધી તકલીફ પડી રહી છે. પણ આજે જે આપણને આ સંપૂર્ણ મહિનાના રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીરુબેન મિસ્ત્રી, શાંતાબેન મિસ્ત્રી, રમીલાબેન સી મિસ્ત્રી અને રમીલાબેન આર મિસ્ત્રી. આ ચારેય બહેનોએ ભેગા મળીને આ નિરાધાર મા બાપ વિહોણા બાળકોને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આ ચારેય બહેનો મળીને આ નિરાધાર મા બાપ વિહોણા બાળકોને સપોર્ટરૂપ બન્યા છે. તો આજે life helper charitable trust અને આ બાળકો વતી હું તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. નીરુબેન મિસ્ત્રી, શાંતાબેન મિસ્ત્રી, રમીલાબેન સી મિસ્ત્રી અને રમીલાબેન આર મિસ્ત્રી, આ ચારે બહેનોનો life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે.
સૌથી પહેલાં તો આ life helper charitable ટ્રસ્ટનો ટીમને પૂરેપૂરો અમે આભાર માનીએ છીએ. જે પણ આજે અમારા એક મહિનાના રાશનની જેમણે વ્યવસ્થા કરી છે, એ બહેનો કે જેમણે આપણને એક મહિનાના અનાજ માટે વ્યવસ્થા કરી છે, આ બહેનોનો, આખા પરિવારનો એમનો અમે દિલથી અમે આભાર માનીએ છીએ. આમ કહેવાય છે કે કોરુઠા એક અમારું અંતરિયાળ ગામ છે, છેવાડાનું ગામ છે. આવા જંગલમાં કોણ આવી શકે? આ નેટવર્ક વિહોણું ગામ અને આવા ગામની અંદર જ્યારે આવા શિક્ષણનો યજ્ઞ જે અમારો 15 વર્ષથી સતત ચાલતો આવેલો છે, એમાં જે પણ લોકો અમને ભાગીદાર થયા છે, દરેકનો અમે આ અવસરે આભાર માનીએ છીએ, કેમ કે એમના લીધે અમે અત્યાર સુધી અહીંયા પહોંચેલા છે. અમારે ત્યાં જે કંઈક બાળકો આવે છે, અમારા ત્રણેક ક્રાઇટેરિયા છે કે અનાથ હોય તો અમે રાખીએ, સિંગલ પેરેન્ટ્સ હોય તો રાખીએ અને વિસ્થાપિત જે થયા છે તેવા બાળકો આપણે ત્યાં આવે છે. એટલે ટૂંકમાં અમે એવું કહીએ છીએ કે જરૂરિયાતમંદ બાળકો છે અને આપણે એમને મદદ કરવી જોઈએ. ગાંધી પણ એવું કહેતા હતા કે હા, જો ગામ શિક્ષણમાં બાળકો આગળ આવશે તો ગામ વિકાસ થશે, નહીંતર નહીં થાય. એટલા માટે જ અમે હા આ જે ફૂલરૂપી જે બાળકો છે એમને અમે ખીલવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. આ ખીલવવા માટે આપ સૌનો જો સાથ સહકાર મળતો રહેશે તો જરૂર આપણે સારું એક ફૂલ ખીલેલું ઝૂલતા આ જોવા મળશે.
બિલકુલ સાચી વાત છે. જ્યારે દરેક લોકોનો સપોર્ટ હશે, સહયોગ હશે, તો આ બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, અશોકભાઈ કીધું એ પ્રમાણે કે છેલ્લા 15 વર્ષથી આ છાત્રાલયને હેન્ડલ કરે છે અને છાત્રાલયના બાળકોને ફ્રી ઓફ કોસ્ટમાં એજ્યુકેશન આપે છે અને ત્યારે જ શક્ય બને છે જ્યારે દરેક લોકોનો સાથ સહકાર છે, સપોર્ટ છે, ત્યારે જ આ બાળકોને અહીંયા સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો દોસ્તો, તમને દરેક લોકોના વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે હજુ પણ આ બાળકોને ભણવામાં બહુ બધી તકલીફ પડી રહી છે, રહેવાની જમવાની બહુ બધી તકલીફો પડી રહી છે. તમે અહીંયા રૂબરૂ આવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે બાળકો કેવા વાતાવરણની અંદર ભણી રહ્યા છે, કેવા વાતાવરણની અંદર પોતાનું ઘડતર કરી રહ્યા છે. તો દોસ્તો, તમને દરેક લોકોને આજે વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેથી કરીને આ મા બાપ વિહોણા બાળકોને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને જેણે આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નીરુબેન મિસ્ત્રી, શાંતાબેન મિસ્ત્રી, રમીલાબેન સી મિસ્ત્રી અને રમીલાબેન આર મિસ્ત્રી. આજે ચારે બહેનોએ મળીને આ નિરાધાર બાળકોને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે આ ચારે બહેનો મળીને સપોર્ટર બન્યું છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર બાળકો માટે સપોર્ટર બનતા રહેજો. આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. શું નામ છે બેટા તારું?
રવિરાજ.
પરિવારમાં કોણ કોણ છે રવિરાજ?
દાદી, દાદા, માસા, માસી.
મમ્મી પપ્પા નથી બેટા?
ના.
મમ્મી પપ્પા નથી?
હા.
તો કોની ભેગું રહે છો બેટા?
દાદા દાદી.
દાદા દાદી સાથે રહે છે?
હા.
ભણીને શું બનવું છે બેટા?
પોલીસ.
તો પોલીસ બનવા માટે શું કરવું પડે બેટા?
મહેનત.
તો મહેનત કરીશ તું પોલીસ બનવા માટે?
હા.
તું મહેનત કરજે ખાલી, બાકી પોલીસ બનાવવાની જવાબદારી અમારી છે બેટા.
હા.
મહેનત કરીશ ને તું?
હા.
ચાલ એક ગીત ગાઈ દે બેટા.
ठंडी ठंडी हवा चले पीपल की छाँव में, रुक जाना परदेसी मेरे गाँव में, रुक जाना परदेसी आजा मेरे गाँव। आज मेरे गाँव में पढ़ने का दिन है, रुक जाना परदेसी आजा मेरे गाँव में, रुक जाना परदेसी आजा मेरे गाँव में। ठंडी ठंडी हवा चले पीपल की छाँव में, रुक जाना परदेसी आजा मेरे गाँव में।
વાહ બેટા વાહ.
आज मेरे गाँव में नचने का दिन है, रुक जाना परदेसी आजा मेरे गाँव। ठंडी ठंडी हवा चली पीपल की छाँव में, रुक जाना परदेसी आजा मेरे गाँव।